Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
100 દીકરીઓને હેલ્મેટ વિતરણ કરતી પાટણ જિલ્લા પોલીસ. પાટણ જિલ્લા પોલીસના વાર્ષિક ઇન્સ્પેક્શન 2025 દરમિયાન પાટણ જિલ્લા પોલીસ દ્વારા હોન્ડા કંપનીના સહયોગથી પોલીસ હેડક્વાર્ટર્સ પાટણ ખાતે પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક વી કે ન્યાય પાટણના હસ્તે હેલ્મેટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમમાં હોન્ડા કંપનીના પ્લાન્ટ હેડ શ્રી રત્નાકર પાંડેજી પણ ઉપસ્થિત રહ્યા હતા. સુરક્ષા સૌની જવાબદારી છે એ ભાવનાનું સહકાર કરવા માટે હેલ્મેટ પહેરાવી મૃત્યુનું જોખમ લગભગ 42% ઘટે છે. તે હેતુથી સુરક્ષાની દિશામાં જાગૃતિ ફેલાવવા માટે 100 દીકરીઓને મફતમાં હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લામાં ટુ વ્હીલરમાં હેલ્મેટ ન પહેરવાના કારણે વર્ષ 2024માં 39 તથા 2025માં 33 લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. આ આંકડાઓ એ સાબિત કરે છે કે હેલ્મેટ કોઈ નિયમભંગથી બચવાનું સાધન નથી, પરંતુ જીવન બચાવવાનું હથિયાર છે. પાટણ જિલ્લા પોલીસ હંમેશા ટ્રાફિકના નિયમો અંગે જાગૃતિ લાવવા પ્રતિબદ્ધ રહી છે. હેલ્મેટ વિતરણ માત્ર એક કાર્યક્રમ નથી, પરંતુ માનવ જીવનની સુરક્ષા તરફ ભરેલું એક મહત્વનું પગલું છે. પાટણ જિલ્લા પોલીસ દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવે છે કે હંમેશા ટ્રાફિકના નિયમોનું પાલન કરો અને વાહન ચલાવતી વેળાએ એક સૂત્રને જીવનમાં ઉતારો. કમલેશ પટેલ, પાટણ.